પોલીસ મામલતદાર સહિતના તંત્રે 900 વીઘા ગૌચર જમીન પર ડિમોલેશન કર્યું. Jafarabad ના ટીંબી ખાતે તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ટીંબી ગોચર દબાણમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. ગોચર દબાણ અંગે થયેલ ઘનશ્યામ ભાલાળાની રજૂઆત બાદ તંત્રનું બુલડોઝર ફર્યું હતું. ગોચરની જમીન પર થયેલા દબાણો તંત્રે હટાવ્યા હતા. પોલીસ મામલતદાર સહિતના તંત્રે 900 વીઘા ગોચર પર ડિમોલેશન કર્યું હતું. કરોડો રૂપિયાની જમીનો વહીવટી તંત્રે ખુલ્લી કરાવી હતી.
આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી હતી. આજ 3 મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે 3 મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને 900 વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે. અને આવું કામ આગળ જતા હજી બીજું 900 વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.